મુંબઈ અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને Navsari ખાતે સ્ટોપેજ મળ્યું છે. Navsari ના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ લીલી ઝંડી આપવા આવવાના હોય ત્યારે લોકોમાં ખુશી જોવા મળી રહી છે. Navsari ના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની રેલવે મંત્રાલયમાં કરેલી રજૂઆતના પગલે મુંબઈ અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને Navsari ખાતે સ્ટોપેજ મળ્યું છે. આગામી 23 ઓગસ્ટ 2025થી આ ટ્રેન Navsari સ્ટેશન પર પ્રથમવાર ઊભી રહેશે. મુંબઈ અને અમદાવાદ બંને દિશામાં સ્ટોપેજ મળતા મુસાફરોને સીધો લાભ થશે. ટ્રેનના સ્વાગત માટે જિલ્લા પ્રમુખે લોકોને રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપ્યું છે. સાથે જ Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા પણ શહેરીજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા અપીલ કરી છે. ત્યારે થોડા દિવસ પહેલા Navsari જિલ્લાના રેલવે કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ અને ઉદ્યોગપતિઓએ સાંસદ સીઆર પાટીલની આગેવાનીમાં રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી હતી. તે સમયે માત્ર સ્ટોપેજની ખાતરી અપાઈ હતી. હવે તારીખની જાહેરાત થતા જિલ્લામાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. આ સ્ટોપેજથી ડાયમંડ વ્યવસાય સાથે જોડાયેલા લોકો સહિત મુંબઈ અમદાવાદ વચ્ચે મુસાફરી કરનારા તમામ લોકોને લાભ થશે. લાંબા સમય બાદ Navsari જિલ્લાની સુપરફાસ્ટ ટ્રેનનું સ્ટોપેજ મળ્યું છે.
23 તારીખે વંદે ભારત ટ્રેનનો સ્ટોપેજ મળવાથી જે ગાંધીનગરથી આવે છે એ ટ્રેન Navsari સાંજે 5:30 વાગે ઉપર પ્રથમવાર ઊભી રહેશે. આ ટ્રેનના સ્ટોપેજ માટે આપણા પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી અને Navsari લોકસભાના પ્રતિનિધિ એવા પાટીલ સાહેબની આગેવાની હેઠળ અમે સૌ દિલ્હી ખાતે રેલવે મંત્રી શ્રી અશ્વિની કુમારને આની રજૂઆત કરી હતી. એનો યોગ્ય પડઘો પાડીને આપણને જે આ સ્ટોપેજ મળ્યું છે એ બદલ અશ્વિની કુમારનો અને પાટીલ સાહેબનો પણ હું એક Navsari ના ધારાસભ્ય તરીકે આભાર માનું છું અને ખૂબ જ મોટી સંખ્યામાં Navsari રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનના સ્વાગત માટે વિવિધ સંસ્થાઓ અને જનતા ઉમટી પડે એવી હું Navsari ની જનતાને પણ વિનંતી કરું છું.
Rajendra Kumar Mithalal Derasariya, the Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ તરીકે હું એક નમ્ર વિનંતી Navsari ના જિલ્લાના શહેરીજનોને અપીલ કરું છું કે આવતા શનિવારે તારીખ 23/8/2025ના રોજ વંદે ભારત ટ્રેનનો સ્ટોપેજ Navsari ચેમ્બર ઓફ કોમર્સના અથાગ પ્રયત્નોથી અને માનનીય સાંસદ શ્રી Navsari અને જલશક્તિ મંત્રી ભારત સરકારના અથાગ પ્રયત્નોથી આપણને ટ્રેનનો સ્ટોપેજ મળ્યો છે. તો એ સ્ટોપેજ પહેલી વાર 23મી તારીખે થશે. એનો એક કાર્યક્રમ, એને સ્વાગત કરવા માટે એક કાર્યક્રમ 23મી તારીખે સાંજે 5 વાગે પ્લેટફોર્મ નંબર 2 ઉપર રાખવામાં આવ્યો છે. એ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ એને સંબોધશે. તો Navsari જિલ્લાની સર્વ નાગરિકોને મારી નમ્ર વિનંતી કે એ કાર્યક્રમને ખૂબ સફળ બનાવવા માટે જરૂરથી પધારે અને હજુ પણ આપણે ઘણા સ્ટોપેજ લેવાના હોય, આપણી જે સંખ્યાબળ છે એ આપણે ત્યાં બતાડીએ, તેથી આપણને બીજી પણ ઘણા સ્ટોપેજ મળે એવી આશા સાથે હું આપ સૌને ફરીવાર વિનંતી કરું છું, કાર્યક્રમમાં પધારજો.
Bureau report, NTC News, Navsari.